Om shanti. સાત દસ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે આ બાળકોને કુંભી પાક નર્કમાંથી કાઢવા માટે. આ બાળકોએ બાપને નિમંત્રણ પણ એટલું એટલે આપ્યું છે. પ્રશ્ન છે, આપ બાળકો ખૂબ મોટામાં મોટા કારીગર છો, કેવી રીતે? તમારી કારીગરી શું છે? ઉત્તર છે, આપણે બાળકો એવી કારીગરી કરીએ છીએ જે આખી દુનિયા જ નવી બની જાય છે. એના માટે આપણે કોઈ ઈંટ કે તગારા વગેરે નથી ઉપાડતા, પરંતુ યાદની યાત્રાથી નવી દુનિયા બનાવી દઈએ છીએ. આપણને ખુશી છે કે આપણે નવી દુનિયાની કારીગરી કરી રહ્યા છીએ. આપણે જ પછી એવા સ્વર્ગના માલિક બનીશું. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે રૂહાની બાપ સમજાવે છે, તમે જ્યારે પોત પોતાના ગામથી નીકળો છો તો આ બુદ્ધિમાં રહે છે કે અમે જઈએ છીએ શિવ બાબાની પાઠશાળામાં. એવું નથી કે કોઈ સાધુ સંત વગેરેના દર્શન કરવા, શાસ્ત્ર વગેરે સાંભળવા આવો છો. તમે જાણો છો આપણે જઈએ છીએ શિવ બાબાની પાસે. દુનિયાના મનુષ્ય તો સમજે છે શિવ ઉપર છે. તે જ્યારે યાદ કરે છે તો આંખો ખોલીને નથી બેસતા, તે આંખ બંધ કરીને ધ્યાનમાં બેસે છે. શિવલિંગ જે જોયેલું હોય છે, ભલે શિવના મંદિરમાં જશે તો પણ શિવને યાદ કરશે તો ઉપર જોશે અથવા મંદિર યાદ આવશે. ઘણા પછી આંખો બંધ કરીને બેસે છે, સમજે છે દ્રષ્ટિ ક્યાંય પણ નામ રૂપમાં જો જશે તો અમારી સાધના તૂટી જશે. હમણાં આપ બાળકો જાણો છો, આપણે ભલે શિવ બાબાને યાદ કરતા હતા, કોઈ શ્રી કૃષ્ણને યાદ કરે, કોઈ રામને યાદ કરે, કોઈ પોતાના ગુરુને યાદ કરે. ગુરુનું પણ નાનું લોકેટ બનાવીને પહેરે છે, ગીતાનું પણ આટલું નાનું લોકેટ બનાવીને પહેરે છે. ભક્તિ માર્ગમાં તો બધું આવું જ છે. ઘરે બેઠા પણ યાદ કરે છે, યાદમાં યાત્રા કરવા પણ જાય છે.
ચિત્ર તો ઘરમાં રાખીને પણ પૂજા કરી શકે છે, પરંતુ આ પણ ભક્તિની રસમ એટલે કે રિવાજ પડેલો છે. જન્મ જન્માંતર યાત્રાઓ પર જાય છે, ચાર ધામની યાત્રા કરે છે. ચાર ધામ કેમ કહે છે? વેસ્ટ એટલે કે પશ્ચિમ, ઈસ્ટ એટલે કે પૂર્વ, નોર્થ એટલે કે ઉત્તર, સાઉથ એટલે કે દક્ષિણ. આ ચારેયનું ચક્ર લગાવે છે. ભક્તિ માર્ગ જ્યારે શરૂ થાય છે તો પહેલા એકની જ ભક્તિ કરાય છે, એને કહેવાય છે અવ્યભિચારી ભક્તિ. સતો પ્રધાન હતા, હમણાં તો આ સમય છે તમો પ્રધાન. ભક્તિ પણ વ્યભિચારી, અનેકોને યાદ કરતા રહે છે. તમો પ્રધાન પાંચ તત્વોનું બનેલું શરીર, તેને પણ પૂજે છે. તો તમો પ્રધાન ભૂતોની પૂજા કરે છે. પરંતુ આ વાતોને કોઈ સમજે થોડી છે. ભલે અહીં બેઠા છે, પરંતુ બુદ્ધિઓ ક્યાંય ભટકતો રહે છે. અહીં તો આ બાળકોએ આંખો બંધ કરી શિવ બાબાને યાદ નથી કરવાના. જાણો છો, બાપ ખૂબ ખૂબ દૂર દેશના રહેવા વાળા છે. એ આવીને બાળકોને શ્રીમત આપે છે. શ્રીમત પર ચાલવાથી જ શ્રેષ્ઠ દેવતા બનશો. દેવતાઓની આખી રાજધાની સ્થાપન થઈ રહી છે. તમે અહીં બેઠા પોતાનું દેવી દેવતાઓનું રાજ્ય સ્થાપન કરો છો. પહેલા તમને ખબર થોડી હતી કે કેવી રીતે સ્થાપના થાય છે. હમણાં જાણો છો, બાબા આપણા બાપ પણ છે, શિક્ષક બનીને ભણાવે છે અને પછી સાથે પણ લઈ જશે, સદગતિ કરશે. ગુરુ લોકો કોઈની સદગતિ નથી કરતા. અહીં તમને સમજાય છે, સમજાવાય છે કે આ એક જ બાપ, શિક્ષક, સદગુરુ છે. બાપ પાસેથી વારસો મળે છે. સદગુરુ જૂની દુનિયાથી નવી દુનિયામાં લઈ જશે. આ બધી વાતોને વૃદ્ધ માતાઓ તો સમજી ન શકે. એમના માટે મુખ્ય વાત છે સ્વયંને આત્મા સમજી શિવ બાબાને યાદ કરવાના છે. આપણે શિવ બાબાના બાળકો છીએ. આપણને બાબા સ્વર્ગનો વારસો આપશે. વૃદ્ધ માતાઓને પછી એવી એવી તોતડી ભાષામાં સમજાવવું જોઈએ.
આ તો દરેક આત્માનો હક છે બાપ પાસેથી વારસો લેવાનો. મૃત્યુ તો સામે છે. જૂની દુનિયા સો ફરી જરૂર નવી બનવાની છે, નવી સો જૂની. ઘરને બનવામાં કેટલા થોડાક મહિના લાગે છે, પછી જૂનું થવામાં સો વર્ષ લાગી જાય છે. હમણાં આપ બાળકો જાણો છો, આ જૂની દુનિયા હવે ખલાસ થવાની છે. આ લડાઈ જે હવે લાગી છે તે ફરી પાંચ હજાર વર્ષ પછી લાગશે. આ બધી વાતો વૃદ્ધ માતાઓ તો સમજી ન શકે. આ પછી બ્રાહ્મણીઓનું કામ છે તેમને સમજાવવાનું. તેમના માટે તો એક શબ્દ જ ખૂબ છે, બસ છે. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. તમે આત્મા પરમધામમાં રહેવા વાળા છો, પછી અહીં શરીર લઈને પાર્ટ ભજવો છો. આત્મા અહીં દુઃખ અને સુખનો પાર્ટ ભજવે છે. મૂળ વાત બાપ કહે છે, મને યાદ કરો અને સુખધામને યાદ કરો. બાપને યાદ કરવાથી પાપ કપાઈ જશે અને પછી સ્વર્ગમાં આવી જશો. હવે જેટલા જે યાદ કરશે એટલા પાપ કપાશે. વૃદ્ધાઓ તો ટેવાયેલી છે, સત્સંગમાં જઈને કથા સાંભળે છે. એમને પછી ઘડી ઘડી બાપની યાદ અપાવવાની છે. સ્કૂલમાં તો ભણતર હોય, કથા નથી સાંભળવાની. ભક્તિ માર્ગમાં તો તમે અસંખ્ય કથાઓ સાંભળી છે, પરંતુ એનાથી કંઈ પણ ફાયદો નથી થતો. છીછી દુનિયાથી નવી દુનિયામાં તો જઈ ન શક્યા. મનુષ્ય નથી રચયિતા બાપને, નથી રચનાને જાણતા. નેતિ નેતિ કહી દે છે. તમે પણ પહેલા નહોતા જાણતા, હવે તમે ભક્તિ માર્ગને સારી રીતે જાણી ગયા છો. ઘરમાં પણ ઘણાની પાસે મૂર્તિઓ હોય છે. ચીજ એ જ છે. કોઈ કોઈ પતિ લોકો પણ સ્ત્રીને કહે છે, તમે ઘરમાં મૂર્તિ રાખી બેસીને પૂજા કરો, બહાર ધક્કા ખાવા કેમ જાઓ છો? પરંતુ એમની ભાવના હોય છે. હમણાં તમે સમજો છો, તીર્થયાત્રા કરવી એટલે ભક્તિ માર્ગના ધક્કા ખાવા.
અનેક વાર તમે ચોર્યાસીના ચક્ર કાપ્યા. સતયુગ ત્રેતામાં તો કોઈ યાત્રા નથી હોતી, ત્યાં કોઈ મંદિર વગેરે હોતા નથી. આ યાત્રાઓ વગેરે બધું ભક્તિ માર્ગમાં જ હોય છે. જ્ઞાન માર્ગમાં આ બધું હોતું નથી. તેને કહેવાય છે ભક્તિ. જ્ઞાન આપવા વાળા તો એક એક સિવાય બીજું કોઈ નથી, શિવ બાબા સિવાય કોઈ નથી. જ્ઞાનથી જ સદગતિ થાય છે. સદગતિ દાતા એક જ બાપ છે. શિવ બાબાને કોઈ શ્રી શ્રી નથી કહેતા, એમને ટાઇટલની જરૂર નથી. આ તો મોટાઈ કરે છે. એમને કહે જ છે શિવ બાબા. તમે બોલાવો છો શિવ બાબા, અમે પતિત બની ગયા છીએ, અમને આવીને પાવન બનાવો. ભક્તિ માર્ગમાં દુબનમાં ગળા સુધી ફસાઈ ગયા છે. ફસાઈને પછી બૂમો પાડે છે. વિષય વાસનાના દલદલમાં એકદમ ફસાઈ ગયા છે. સીડી નીચે ઉતરતા ઉતરતા ફસાઈ ગયા છે. કોઈને પણ ખબર નથી પડતી. ત્યારે કહે છે બાબા અમને કાઢો. બાબાને પણ ડ્રામા અનુસાર આવવું જ પડે છે. બાપ કહે છે હું બંધાયમાન છું આ બધાને દલદલમાંથી કાઢવા માટે. આને કહેવાય છે કુંભી પાક નર્ક, રૌરવ નર્ક પણ કહે છે. આ બાપ બેસીને સમજાવે છે, તેમને ખબર થોડી પડે છે. તમે બાપને જુઓ, નિમંત્રણ કેવું આપો છો? નિમંત્રણ તો કોઈ લગ્ન, મરણ વગેરે પર અપાય છે. તમે કહો છો હે પતિત પાવન બાબા, આ પતિત દુનિયા રાવણની જૂની દુનિયામાં આવો, અમે ગળા સુધી આમાં ફસાયેલા છીએ. બાપ સિવાય બીજા તો કોઈ કાઢી ન શકે. કહે પણ છે દૂર દેશના રહેવા વાળા શિવ બાબા, આ રાવણનો દેશ છે, બધાનો આત્મા તમો પ્રધાન થઈ ગયો છે, એટલે બોલાવે પણ છે કે આવીને પાવન બનાવો. પતિત પાવન સીતારામ એમ ગાઈને બૂમો પાડે છે. એવું નથી કે તે પવિત્ર રહે છે. આ દુનિયા જ પતિત છે, રાવણ રાજ્ય છે, આમાં તમે ફસાઈ ગયા છો. પછી આ નિમંત્રણ આપ્યું છે, બાબા આવીને અમને કુંભી પાક નર્કમાંથી કાઢો. તો બાપ આવ્યા છે. કેટલા તમારા ઓબિડિયન્ટ સર્વેન્ટ એટલે કે આજ્ઞાકારી સેવક છે. ડ્રામામાં અપાર દુઃખ આ બાળકોએ જોયા છે. સમય પસાર થતો જાય છે, એક સેકન્ડ ન મળે બીજા સાથે. હવે બાપ તમને લક્ષ્મી નારાયણ જેવા બનાવે છે, પછી તમે અડધો કલ્પ રાજ્ય કરશો. સ્મૃતિમાં લાવો, હવે સમય ખૂબ થોડો છે. મોત શરૂ થઈ જશે તો મનુષ્ય વાયરા થઈ જશે, મૂંઝાઈ જશે. થોડા સમયમાં શું થઈ જશે? ઘણા તો ઠકા સાંભળીને પણ હાર્ટ ફેલ થઈ થઈ જશે, મરશે એવા જે વાત ન પૂછો. જો અનેક વૃદ્ધ માતાઓ આવી છે, બાબાની સામે બધી વૃદ્ધ માતાઓ બેઠી છે, બિચારી કંઈ પણ સમજી ન શકે. જેમ તીર્થો પર જાય છે ને, તો એકબીજાને જોઈને તૈયાર થઈ જાય છે, અમે પણ આવીએ છીએ. હવે તમે જાણો છો, ભક્તિ માર્ગના તીર્થયાત્રાનો અર્થ જ છે નીચે ઉતરવું, તમો પ્રધાન બનવું. મોટામાં મોટી યાત્રા તમારી આ જ છે, જે તમે પતિત દુનિયાથી પાવન દુનિયામાં જાઓ છો. તો આ બાળકીઓને કંઈક તો શિવ બાબાની યાદ અપાવતા રહો. શિવ બાબાનું નામ યાદ છે? થોડુંક સાંભળે છે તો સ્વર્ગમાં આવશે. આ ફળ જરૂર મળવાનું છે. બાકી પદ તો છે ભણતરથી, એમાં ખૂબ ફરક પડી જાય છે. ઊંચામાં ઊંચું પછી ઓછામાં ઓછું રાત દિવસનો ફરક પડી જાય છે. ક્યાં પ્રાઇમ મિનિસ્ટર, ક્યાં નોકર ચાકર. રાજધાનીમાં તો નંબરવાર હોય છે, સ્વર્ગમાં પણ રાજધાની હશે, પરંતુ ત્યાં પાપ આત્માઓ ગંદા વિકારી નહીં હોય. તે છે જ નિર્વિકારી દુનિયા. તમે કહેશો અમે આ લક્ષ્મીનારાયણ જરૂર બનીશું. તમને હાથ ઉઠાવતા જોઈ વૃદ્ધાઓ વગેરે પણ હાથ ઉઠાવી દેશે. સમજતી કઈ નથી, છતાં પણ બાપની પાસે આવી છે તો સ્વર્ગમાં તો જશે. પરંતુ બધા એવા થોડી બનશે, પ્રજા પણ તો બનશે. બાપ કહે છે હું ગરીબ નિવાસ છું.
તો બાબા ગરીબોને જોઈ ખુશ થાય છે. ભલે કેટલા પણ મોટામાં મોટા સાહુકાર પદમપતિ છે, એમના કરતા પણ આ ઊંચ પદ મેળવશે એકવીસ જન્મો માટે. આ પણ સારું છે. વૃદ્ધાઓ જ્યારે આવે છે તો બાપને ખુશી થાય છે. તો પણ શ્રી કૃષ્ણ પુરીમાં તો જશે ને. આ છે રાવણપુરી. જે સારી રીતે ભણશે તે શ્રી કૃષ્ણને પણ ખોળામાં ઝુલાવશે. પ્રજા થોડી અંદર આવી શકશે? પ્રજા થોડી અંદર આવશે. બાબા કહે છે મહેલમાં પ્રજા નહીં આવે. તે તો ક્યારેક દીદાર માના સાક્ષાત્કાર કરશે. જેમ પોપ દીદાર કરાવે છે બારીમાંથી, લાખો આવીને ભેગા થાય છે દર્શન કરવા, પરંતુ એમનો આપણે શું દીદાર કરીશું? સદા પાવન તો એક જ બાપ છે જે તમને આવીને પાવન બનાવે છે, આખા વિશ્વને સતો પ્રધાન બનાવે છે. ત્યાં આ પાંચ ભૂત રહેશે નહીં. પાંચ તત્વો પણ સતો પ્રધાન બની જાય છે, તમારા ગુલામ બની જાય છે. ક્યારેય પણ આવી ગરમી નહીં હોય જે નુકસાન થઈ જાય. ત્યાં પાંચ તત્વ પણ કાયદા અનુસાર ચાલે છે. અકાળે મૃત્યુ નથી થતું. હવે તમે સ્વર્ગમાં ચાલો છો તો નરકથી બુદ્ધિયોગ કાઢી લેવો જોઈએ. જેમ નવું મકાન બનાવે છે તો જૂનામાંથી બુદ્ધિ હટી જાય છે, બુદ્ધિ નવામાં ચાલી જાય છે. આ પછી છે બેહદની વાત. નવી દુનિયાની સ્થાપના થઈ રહી છે, જૂની દુનિયાનો વિનાશ થવાનો છે. તમે છો નવી દુનિયા સ્વર્ગ બનાવવા વાળા. તમે ખૂબ સારા કારીગર છો, પોતાના માટે સ્વર્ગ બનાવી રહ્યા છો. કેટલા મોટા કારીગર છો. યાદની યાત્રાથી નવી દુનિયા સ્વર્ગ બનાવો છો. થોડું પણ યાદ કરો તો સ્વર્ગમાં આવી જશો. તમે ગુપ્ત વેશમાં પોતાનું સ્વર્ગ બનાવી રહ્યા છો. જાણો છો આપણે આ શરીર છોડી પછી જઈને સ્વર્ગમાં નિવાસ કરીશું. તો આવા બેહદના બાપને ભૂલવા ન જોઈએ. હમણાં તમે સ્વર્ગમાં જવા માટે ભણી રહ્યા છો, પોતાની રાજધાની સ્થાપન કરવા માટે પુરુષાર્થ કરી રહ્યા છો. આ રાવણની રાજધાની ખલાસ થઈ જવાની છે, તો અંદર કેટલી ખુશી થવી જોઈએ.
આપણે આ સ્વર્ગ તો અનેકવાર બનાવ્યું છે. રાજાએ લીધી છે, પછી ગુમાવી છે. આ પણ યાદ કરો તો ખૂબ સારું. આપણે સ્વર્ગના માલિક હતા. બાપ આપણ બાપે આપણને એવા બનાવ્યા હતા. બાપને યાદ કરો તો તમારા પાપ ભસ્મ થઈ જશે. કેટલી સહજ રીતે તમે સ્વર્ગની સ્થાપના કરી રહ્યા છો. જૂની દુનિયાના વિનાશ માટે કેટલી ચીજો નીકળતી રહે છે. કુદરતી આપદાઓ, મુશળ મના મિસાઇલ્સ વગેરે દ્વારા આખી દુનિયા ખતમ થશે. હવે બાપ આવ્યા છે તમને શ્રેષ્ઠ મત આપવા, શ્રેષ્ઠ સ્વર્ગની સ્થાપના કરવા. અનેક વાર તમે આ સ્થાપના કરી છે તો બુદ્ધિમાં યાદ રાખવું જોઈએ. અનેક વાર રાજ્ય લીધું પછી ગુમાવ્યું છે. આ બુદ્ધિમાં ચાલતું રહે અને એકબીજાને પણ આ વાત સંભળાવો. દુનિયાની વાતોમાં સમય ન ગુમાવવો જોઈએ. બાપને યાદ કરો, સ્વદર્શન ચક્રધારી બનો. અહીં બાળકોએ સારી રીતે સાંભળીને પછી ખૂબ વાગોળવાનું, એટલે કે ચિંતન કરવાનું છે, સિમરણ કરવાનું છે. બાબાએ શું સંભળાવ્યું? શિવ બાબા અને વારસાને તો જરૂર યાદ કરવા જોઈએ. બાપ હથેળી પર બહિષ્ત એટલે કે સ્વર્ગ લઈને આવ્યા છે. પવિત્ર પણ બનવાનું છે. પવિત્ર નહીં બનશો તો સજા ખાવી પડશે. પદ પણ ખૂબ નાનું મેળવશો, નીચું. સ્વર્ગમાં ઊંચું પદ મેળવવું છે તો સારી રીતે ધારણા કરો. બાપ રસ્તો તો ખૂબ સહજ બતાવે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, બાપ જે સંભળાવે છે તે સારી રીતે સાંભળીને પછી વાગોળવાનું છે. દુનિયાની વાતોમાં પોતાનો સમય નથી ગુમાવવાનો. બીજું, બાપની યાદમાં આંખો બંધ કરીને નથી બેસવાનું. શ્રી કૃષ્ણની રાજધાનીમાં આવવા માટે ભણતર સારી રીતે ભણવાનું છે. આજનું વરદાન, મન બુદ્ધિને ઝમેલાઓથી કિનારે કરી મિલન મેળો મનાવવા વાળા ઝમેલા મુક્ત ભવ.
ઘણા બાળકો વિચારે છે, આ ઝમેલા પૂરા થશે તો અમારી અવસ્થા તથા સેવા સારી થઈ જશે, પરંતુ ઝમેલા પહાડ સમાન છે. પહાડ નહીં હટશે, પરંતુ જ્યાં ઝમેલા હોય ત્યાં પોતાની મન બુદ્ધિને કિનારે કરી લો અથવા ઉડતી કળાથી ઝમેલાના પહાડની પણ ઉપર ચાલ્યા જાઓ તો પહાડ પણ તમને સહજ અનુભવ થશે. ઝમેલાની દુનિયામાં ઝમેલા તો આવશે જ. તમે મુક્ત રહો તો મિલન મેળો મનાવી શકશો. સ્લોગન છે, આ બેહદ નાટકમાં હીરો પાર્ટ ભજવવા વાળા જ હીરો પાર્ટધારી છે. ઓમ શાંતિ.